દિયોદરની સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર ખાતે શાળાના બાળકો દ્વારા તૈયાર કરેલા ફૂડ સ્ટોલનો મેળો યોજી થર્ટી ફર્સ્ટની ભારતીય પરંપરા મુજબ ઉજવણી કરાઈ. દિયોદરની સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર ખાતે શાળાના બાળકો દ્વારા તૈયાર કરેલ ફૂડ સ્ટોલનો મેળો યોજી થર્ટી ફર્સ્ટની ભારતીય પરંપરા મુજબ ઉજવણી કરાઈ. બાળકોમાં અવારનવાર જેને લઈને દિયોદર સરસ્વતી વિદ્યાવિહાર પ્રાથમિક માધ્યમિક શિવનગર ખાતે શાળાના પટાંગણમાં આજે થર્ટી ફર્સ્ટની ઉજવણી બાળકો દ્વારા માતા બહેનને સાથે રાખીને અવારનવા અવનવી વાનગીઓ બનાવીને જેનું જાતે વેપાર કરી થર્ટી ફર્સ્ટમાં પશ્ચિમી સંસ્કૃતિની ઉજવતા ધૂમ ખર્ચાઓ સામે ભારતીય પરંપરા મુજબ હેલ્ધી ફૂડ બનાવી સસ્તા દરે વેચાણ કરી શાળાના વિદ્યાર્થીઓને શિક્ષકોએ ભાગ લીધો, જેમાં સરસ્વતી વિદ્યાવિહાર તિરુપતિ નગર કોટડા દિયોદર અને સરસ્વતી વિદ્યાવિહાર શિવનગરની ધોરણ પાંચથી આઠના બાળકોએ આ અવનવી વાનગીઓ બનાવીને હે શાળાના બાળકોએ વ્યાજબી ભાવે બાજરીના રોટલા, દહીંનું રાયતું, સલાડ, ભાખરી, રોટલા, સૂકી ભાજી સાથે પૌષ્ટિક મગ, ચણા, ચોળી જેવા કઠોળ, લીંબુ શરબત, દેશી વલોણાની છાશ, સમોસા, બટાકા પરોઠા, ચણા મસાલા, ગુલાબજાંબુ, સુખડી, ખમણ, ઢોકળા, ભજીયા જેવી વાનગીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અને વાનગીના સ્ટોલ પરથી બાળકોએ, શિક્ષકોએ, વાલીઓએ પાંચ દસ રૂપિયામાં નાસ્તા જાયફળ માણી હતી. અને શાળામાં થર્ટી ફર્સ્ટના દિવસે બાળકો દ્વારા સ્વયં બનાવેલી રેસીપીથી બાળકોને રસોઈ કઈ રીતે બનાવવામાં આવે અને તેનું બજારમાં વેચાણ કરવાથી શુદ્ધ અને સાત્વિક ખોરાક લોકોને મળી રહે તે માટેનો ઉદ્દેશ હતો, જેમાં સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર અને સરસ્વતી તિરુપતિ નગર કોટડા દિયોદર શાળાના બાળકોએ ભાગ લીધો.
આજે અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યાવિહાર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં આજે વાનગી સ્પર્ધાની વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા થર્ટી ફર્સ્ટ ઉપર બાળકોમાં એક નવી કલાની કલા વિકસે તેના માટે આ ખાનગી વાનગી સ્પર્ધાની યોજવણી યોજવામાં આવી હતી. આમાં બાળા અનેક બાળકોએ પોતાની મહેનતથી જે વસ્તુઓ બનાવી હતી, પછી અમે પણ જે વસ્તુઓ બનાવી હતી, બધા પોતાની મહેનતથી બનાવીને લાવ્યા હતા. અને આ આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય તથા રસોઈની રાણી અને રસોઈનો રાજા આવા નંબરોની જાહેર થશે. આ આ આનો હેતુ બાળકોમાં એક નવી કલા વિકસે તેવો હતો. બસ, અસ્તુ.
મારી શાળા શ્રી સરસ્વતી વિદ્યા વિહાર અને સરસ્વતી તિરુપતિ વિભાગ દ્વારા આજે અમે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનું સેલિબ્રેશન કર્યું હતું. એમાં અમને ઘરેથી વાનગીઓ બનાવવાની અને અહીંયા પ્રસ્તુતિ કરવાની હતી, જેથી અમને બહુ જ મજા આવી. બંને વિભાગો દ્વારા અવનવી વાનગીઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. એવી રેસીપીઓ જે ઘરે મહેમાન આવે અને અડધો કલાક, દસ મિનિટ, વીસ મિનિટમાં બની જાય એવા અવનવા પ્રદર્શનો અમે જોયા. અમને બહુ મજા આવી. અલગ અલગ ટેસ્ટ પણ કર્યા. અમારા ખુદનો સ્ટોલ હતો, જેમાં મેં હું અને મારી ફ્રેન્ડો સાથે અમે એક સેન્ડવિચનો સ્ટોલ બનાવ્યો હતો. એમાં મને બહુ જ મજા આવી. અમને બહુ નફો પણ થયો અને અમારી બાજુવાળાએ સેન્ડવિચ બનાવ્યું હતું, પછી આગળવાળાએ, એમ ઘણા બધા લોકોએ અલગ અલગ વાનગીઓ બનાવી હતી. અમારા જે સાધ્ય વિદ્યાર્થી મિત્રો હતા એમને પણ અલગ અલગ વાનગીઓ બનાવી અને પ્રસ્તુતિ કરી હતી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનું જે અમે હતું એ કોઈ પશ્ચિમી સેલિબ્રેશન દ્વારા નહોતું કર્યું. અમે આપણા ભારતના એક સારી વાનગી કેવી રીતના બને, મહેમાન કેવી રીતના આવે, એમને સ્વાગત કેવી રીતના કરવું જોઈએ અને એ રીતે કર્યું હતું. જે અલગ હતું પણ સૌથી અવનવું હતું અને સારું પણ હતું. એથી અમને બહુ મજા આવી અને અમે એક ખુદની વાનગી બનાવી અને ખુદની એક સ્ટોલ બનાવી, એમાં પણ અમને બહુ મજા આવી. અમારી સ્ટોલ પર ઘણા બધા વિદ્યાર્થીઓ આવ્યા હતા, જે ગ્રાહક બનીને આવ્યા હતા અને અમે દુકાનદાર બનીને એમને જે સર્વ કર્યું, એમને ખાધું પણ અને એમને અમારે વખાણ પણ કર્યા હતા. એ ટાઈમ પર અમને બહુ મજા આવી. અમારો ખૂબ સારો સ્ટોલ હતો અને એ પણ બહુ મજા આવી. ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો અને એમને પણ બહુ મજા આવી છે. હું આશા રાખું છું કે મારી સ્કૂલ દ્વારા જે અમારા વિભાગ દ્વારા જે આ પ્રદર્શન થયું એમાં વાલી મિત્રોએ પણ ઘણું શીખવા મળ્યું હતું વાલી મિત્રોએ, અને હું આશા રાખું છું કે આમાં બધાને બહુ મજા આવી હોય અને અમારા શિક્ષકો દ્વારા પણ એવી એમને એવી રીતે બધું સંભાળી લીધું હતું કાર્યભાર કે કોઈને પણ અડચણ ના થાય, કોઈને પણ કોઈ અગવડતા ના પડે, એ રીતે અમારા શિક્ષક શિક્ષકોએ કાર્યભાર સંભાળ્યો હતો. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને અમારા માટે આ મંચ પૂરું પાડ્યું. અમને બહુ મજા આવી આવી વાનગીઓ બનાવીને અને ખવડાવીને અને ટેસ્ટ કરીને, અને અમે આશા રાખું છું કે આવી બીજી વખત આવી વાનગી સ્પર્ધા થાય અને બધાને બહુ જ મજા આવે.